Audio Jungle.
મારો પરિચય?
મારું નામ અંકુરભાઈ, રહેવાનું સાદડવેલ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી.
જે તમારી જે પ્રોબ્લેમ છે, શું સમસ્યા હતી?
અમે રાત્રે ત્રીજી તારીખે અમે બાઇક પર ફળવેલથી પસાર થતા હતા. રાતના લગભગ 7:30 જેવા વાગેલા હશે ત્યારે દીપડા દ્વારા અમારા પર હુમલો કરવામાં આવ્યો હતો. તો મને પગના ભાગે અને મારા વાઈફને હાથના અને પગના બંને જગ્યાએ ઈજા થઈ હતી.
આ બાબતે કોને રજૂઆત કરી?
અમે 2 થી 3 દિવસ થઈ ગયા, બધે પૂછપરછ કરી. પછી અમે ઇન્જેક્શન મારવા માટે આપણે રેફરલ હોસ્પિટલ ચીખલી ખાતે ગયા હતા. ત્યાંથી અમને સાહેબ દ્વારા જાણવા મળ્યું કે આપણે જંગલ ખાતાની ઓફિસ છે અહીંયા ઓવરબ્રિજ પાસે, ત્યાં જાણ કરશો તો તમને જે તે સહાય મળવી તે મળી જશે એમ કીધું. તેના માટે અમે પછી તરત જ ઇન્જેક્શન લઈને ત્યાં ગયા હતા. તો મેડમ કે કોઈ સાહેબ ના હતા, એટલે કોઈ ભાઈ હતા, તેણે અમને સમજાવ્યું કે આ રીતે ડોક્યુમેન્ટ અહીંયા સબમિટ કરાવશો તો સહાય મળશે. ને અમારી પણ અરજી પણ એ લોકોને લખી હતી ને ડોક્યુમેન્ટ લાવવા માટે બીજા દિવસે કહ્યું હતું. તેના માટે અમે ડોક્યુમેન્ટને બધું રેડી કર્યું. તો બીજા દિવસે અમે નીકળવાની તૈયાર હતી ને એ લોકોનો ફોન આવ્યો કે આ રીતે તમે 2-3 દિવસ પછી જાણ કરો એ નહીં કામ આવે એમ, એટલે જે તે દિવસમાં જ જાણ કરવા પડે એવું એ લોકોનું કહેવું હતું.
એવા કયા અધિકારીએ તમને આવો જવાબ આપ્યો?
ના, એ અધિકારીનું નામ તો નથી ખબર, પણ કોઈ સાહેબ નથી એમ કરીને કોઈ ભાઈ બેસેલા હતા, તેણે અમને કીધું હતું આવું.
ચીખલી આરએફઓમાં?
હા, તેમાં.
તો હવે તમારી શું માંગ છે?
અમારી એટલી જ માંગ છે કે અમને જે મેડિકલમાં જે ખર્ચો થયો તે અમને સરકાર દ્વારા મળે, આગળ રજૂઆત પહોંચે અમારી, ને અમારી રજૂઆત કોઈ સાંભળે તેવી અમારી અપેક્ષા છે.
રિપોર્ટ કરેલા છે?
હા, રિપોર્ટ કરેલા છે અમે.
બતાવજો ને.
હા.
દર્શક મિત્રો, આ જોઈ શકો છો જે રિપોર્ટ છે હોસ્પિટલનો, આનંદ હોસ્પિટલ છે, જેમાં સારવાર કરી હતી.
જે આટલા રિપોર્ટ કરાવ્યા બાદ પણ જે આરોગ્ય અધિકારી ચીખલીના જે આ નહીં થઈ શકે એમ કહે છે. જે આ રજૂઆત કરાવ્યા બાદ પણ તમારું ન સાંભળવામાં આવે તો તમે શું કાયદાકીય પ્રોસેસ કરો છો?
અમે એના કરતાં આગળના અધિકારી સાથે વાત કરીશું અને અમને સહાય મળે તે માટે અરજી કરીશું.
જે તમે Honey News Network માં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.
Thank you. સરકાર અમને
અમે સાંજે બાઇક પર જતા હતા ત્યારે દીપડાએ મારા પર હુમલો કરેલો, તો હાથમાં 5 ટાંકા આવેલા છે અને પગમાં પણ ઈજા થઈ છે અને ઇન્જેક્શન પણ ખૂબ લીધા છે. તો સરકાર પાસે અપેક્ષા છે કે થોડીક સહાય મળે.